અને લાખોની સ્કોલરશિપ શક્ય છે ગુજરાતના નંબર વન કેરિયર કોચ અને ગ્લોબલ કોલાયન્સના ડિરેક્ટર મેરી હિવાલાએ બુધવારે સુરતમાં વિદ્યાર્થીઓ તથા વાલીઓ માટે ખાસ માર્ગદર્શન સત્ર યોજ્યું હતું આ કાર્યક્રમમાં મેરીએ સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું કે વિદેશમાં અભ્યાસનું સપનું હવે માત્ર આઈઆઈટી અને આઈઆઈએમ સુધી મર્યાદિત નથી પરંતુ હાર્વેર સ્ટેનફોર્ડ ઓક્સફોર્ડ જેવી વિશ્વની ટોપ એકસો પચાસ જુનિયર પણ પહોંચી શકાય છે એ પણ ઓછા ટકા કે ઓછા બજેટમાં મેરીએ કહ્યું કે આ છે બે પ્રકારના વિદ્યાર્થીઓ આવે છે એક જેઓ વિના પરીક્ષા સીધું એડમિશન માંગે છે બીજા એવા કે જેઓ સુપર કન્ફ્યુઝ હોય છે ટકા ઓછા હોય છે પૈસા ઓછા હોય છે માર્કેટમાં ખોટી સાચી કોમર્શિયલ વાતો ફરતી હોય છે એટલે વિદ્યાર્થીઓ મૂંઝાઈ જાય છે અમે એ જ વિદ્યાર્થીઓ

કે આપણે આઈઆઈટી કે આઈઆઈએમમાં મળે બટ આપણે ખબર છે કે ભારતના એજ્યુકેશન સિસ્ટમ અત્યારે જે પ્રમાણે ચાલી રહી છે લિમિટેડ સીટ્સ હોય છે તો તે રીતે જે પણ વિદ્યાર્થી સારું એજ્યુકેશન માટે વિચારતો હોય છે તો એના માટે એના પછી એક જ પ્રાયોરિટી વધતી હોય છે કે ફોરેન ભણવા જવું પણ વિદ્યાર્થીઓના જીવનની સૌથી મોટી તકલીફ બે રીતે હોય છે એક લેક ઓફ ઇન્ફોર્મેશન અને લેક ઓફ પ્રેઝન્ટેશન જે આજના વિદ્યાર્થીઓને તકલીફ પડતી હોય છે અમારા જેવા જે વિદ્યાર્થીઓ હોય છે તે લોકોને સૌથી વધારે તકલીફ એમાં પડતી હોય છે કે એમને પોતાનું જે પોર્ટફોલિયો છે પોતાની પ્રોફાઇલ છે એ કરતાં ઘણી બધી એક્ટિવિટી હોય છે પણ એને પ્રેઝન્ટ કઈ રીતે કરવી અને આગળ કઈ રીતે રિસ્પોન્સ સિબલ બની અને એ પ્રેઝન્ટ કર્યા પછી એમને કેટલી કામ લાગે છે એનો એમને કોઈ પણ આઈડિયા હોતો નથી તો આજે સુરતની અંદર જે ગ્લોબલ કુલાયન્સની બ્રાન્ચ છે એની અંદર જે મેરીમેમ કરીને જેમને અમારું કાઉન્સિલિંગ લીધું છે તો તેમના દ્વારા અમારા ફ્યુચરને કઈ રીતે બેટર બનાવવું કઈ રીતે ઇફેક્ટિવ બનાવું અને ખાલી એજ્યુકેશન બેથી નહીં પરંતુ ઘણી બધી એવી એક્ટિવિટી હોય છે જે સ્ટુડન્ટ પાર્ટિસિપેટ કરતા હોય છે જેમ કે કોઈ ગેમ્સ થઈ ગઈ કોઈ એમબ્યુએસ થઈ ગયા કોઈ ડિપ્લોમસી લેવલ થઈ ગઈ ડિબેટ થઈ ગયા તો આ બધી વસ્તુને એક સાથે ભેગી કરીને એક કોન્સન્ટ્રેશન પોઈન્ટ બનાવીને અને આપણા એડમિનિસ્ટ્રેશનની અંદર એજ્યુકેશનની અંદર અને

જોવા જઈએ તો બેઝિક એક સિસ્ટમ હોય છે દરેક જગ્યાની દરેક વસ્તુની સિસ્ટમેટિક વે હોય છે તો સૌથી પહેલાં અમારી દરેક બેઝિક વસ્તુ અમારી એ લોકો ડાઉન કરે છે અને સૌથી પહેલાં તો હું થેન્કસ કહેવા માગીશ કે એમની જે ટીમ છે એ લોકોનું કોલિંગથી લઈને અમારે જ્યાં સુધી આવ્યા ત્યાં સુધી અમને દરેક જગ્યાએ હેલ્પ કરી પછી આપણે સેકન્ડરી વાત કરીએ તો વ્યવહારની તો હોસ્પિટાલિટી જોવા જઈએ તો સ્ટુડન્ટ્સને કોઈ પણ પ્રકારની તકલીફ નથી પડી અને જે આટલા હાઇલી ક્વોલિફાઈડ મેરી મેમ છે જેમને મોર દેન ટુ થાઉઝન્ડ સ્ટુડન્ટ્સને વર્લ્ડની દોઢસો રેન્કિંગ્સ યુનિવર્સિટીમાં મોકલ્યા છે તો તેમના દ્વારા અમને આ સેશન ટોટલી ફ્રી ગાઇડ થયું છે તો આ તો વિદ્યાર્થીઓ માટે ચમત્કાર કહેવાય અને કદાચ ખાલી શરૂતના વિદ્યાર્થીઓ માટે નહીં પરંતુ ગુજરાતના વિદ્યાર્થીઓ માટે એક સોનાની તક કહેવાય જેને આપણે લઈ લેવી જોઈએ અને એને આગળ વધવું જોઈએ. વિદેશ જવું એક ટ્રેન્ડ બની ગયો છે પણ ઘણા સ્ટુડન્ટ છે કે જે લોકો ડિઝર્વ કરે છે એક સારી યુનિવર્સિટી એક ટોપ યુનિવર્સિટી વર્લ્ડની ટોપ વન ફિફ્ટી યુનિવર્સિટીઝમાં એડમિશન મેળવવાનું પણ ઘણીવાર એ લોકો સુપર કન્ફ્યુઝ હોય છે એ લોકોને માહિતી ઇન્ફોર્મેશન્સ બરાબર નથી હોતી એમને એવું ફીલ થાય છે કે મારા પર્સન્ટેજ સારા નથી હું નહીં જઈ શકું કે કોન્ફિડન્ટ થઈ જાય છે કે અમે જઈ શકીશું કે નહીં કાં તો એમને એવું કન્ફ્યુઝન હોય છે કે આ બહુ જ મોંઘુ હશે મારાથી પહોંચી નહીં મળે સો આ બધા મિથ્સને બસ્ટ કરવા માટે અમારે પાસે અઢાર વર્ષથી એક્સપિરિયન્સ છે અમે લોકો વર્લ્ડની ટોપ વન ફિફ્ટી યુનિવર્સિટીઝમાં સ્ટુડન્ટ્સને પ્લેસ કરીએ છીએ અને આ વર્ષે અમે આ ડ્રાઇવ રન કર્યો છે વેરી વિદિન ગુજરાત પેરામીટર વી આર કમિંગ ટુ ઇચ સિટીઝ ટુ ગાઈડ ધ સ્ટુડન્ટ્સ ટુ રાઇટ પાથ for World's Top 150 Universities Admissions, Guidance for Application Process and a Scholarships Application as well. So, J students who deserve courage to get through the admissions, they will get an opportunity to apply Above this, they can get scholarships so that they get supported from their uh, parents financially as well. So, I drive in mate and in Surat. એન્ડ વી હેવ ગોટ અમેઝિંગ રિસ્પોન્સ સિન્સ મોર્નિંગ એન્ડ સ્ટુડન્ટ ઘણા કેલિબર વાળા છે અને ઘણા ખરા સ્ટુડન્ટ છે કે જે લોકોને માહિતી મળી છે અને એ લોકો હવે કોન્ફિડન્ટ છે કે એ લોકો ટોપ વન ફિફ્ટી યુનિવર્સિટીઝમાં એડમિશન લઈ શકે એમ છે અને કઈ રીતના જે વિદ્યાર્થીઓ છે બિઝનેસમેન બનવા માંગતા હોય તો એ લોકોને કઈ રીતના બોબલ્સ દ્વારા એ લોકોને ટ્રેનિંગ આપવામાં આવે સો યુઝલી ઇટ ઇઝ નોટ અબાઉટ એપ્લિકેશન પ્રોસેસ બટ ઇટ ઇઝ હોલિસ્ટિક નર્ચરિંગ એટલે એક એપ્લિકેશન કરવા માટે ખાલી એકેડેમિક ડોક્યુમેન્ટ્સ આપે આઈએલટીએસ આપે અને તમારી પ્રોસેસ થઈ જાય એવું નથી હોતું એક સ્ટુડન્ટને એક હેન્ડ હોલ્ડિંગ જોઈએ છે આઠમા ધોરણ પછીથી એક એક સ્ટુડન્ટને દરેક પાથમાં ક્યાં જવું કેવી રીતે જવું કઈ યુનિવર્સિટીમાં અપ્લાય કરવું પડશે કયા વર્કશોપ્સ એટેન્ડ કરવા કયા બુક કેમ્પ્સ કરવા અને ઘણા બધા નાના નાના સમરશિપ્સ ઇન્ટર્નશીપ્સ રિસર્ચ પેપર્સ પબ્લિકેશન્સ સ્કોલરશિપ્સ આ બધી વસ્તુઓ બહુ જ કોમ્પ્લિકેટેડ છે અને આને બ્રેક કરવી ઇઝ રિયલી ઇમ્પોર્ટન્ટ અને એના જ માટે અમે લોકોએ આ ડ્રાઇવ રન કર્યું છે અને વી આર ગિવિંગ ઇન્ફોર્મેશન ઓફ ધ યુનિવર્સિટીઝ એન્ડ નોટ ઓનલી યુનિવર્સિટીઝ બટ ઓલસો ધ ડેસ્ટિનેશન્સ કે જે એમના માટે પરફેક્ટ હશે ટુ કેરી ફોર્વર્ડ દેર એજ્યુકેશન અત્યાર સુધી કેટલા વિદ્યાર્થીઓને અહીંયા ગુગલ દ્વારા મોકલવામાં આવ્યું છે वी हेव सेंड टू मेनी स्टूडेंट्स लाइक अठार वर्ष काउंटिंग तो आप कर तो बहु बधा काउंटिंग थी जैसे बट ऑफकोर्स दे आर नॉट लेस देन थाउजंडी मोस्टली स्टूडेंट पाछ तो आयुज नहीं एवरी वन इज देर एंड सक्सेसफुली एस्टाब्लिश इन द कंडीशन एंड कंट्रीज दे आर देर देर आर ध डॉक्टर्स देर आर ध इंजीनियर्स देर आर ध सुपर बिजनेस અને ઘણા સ્ટુડન્ટ છે કે જે લોકો ઘણી સક્સેસફુલ કંપનીઝ સારી ડેઝિગ્નેશનના ઉપર જોબ કરી રહ્યા છે અત્યારના યુવાઓને શું સંદેશ એક જ એક જ સંદેશ છે કે તમે સુપરફાસ્ટ જનરેશનથી બિલોંગ કરો છો અ ઝી સો ડેફિનેટલી જેટલા ફાસ્ટ તમે છો એટલું જ ફાસ્ટ તમારું થોટ પ્રોસેસ છે ને એટલું જ ફાસ્ટ તમારું થિંકિંગ શિફ્ટ થઈ જાય છે સો કોઈ એક થીમને પકડી રાખો કોઈ એક ફિલ્ડને પકડી રાખો અને નથી સમજ પડતી તો અમે લોકો ડેફિનેટલી છે ટુ ગાઈડ યુ ફર્ધર બટ જ્યાં તમે અટવાઓ છો એક કન્ટ્રી એક થીમ એક સબ્જેક્ટ પકડી રાખો અને એને એક્સેલ કરવાનો ટ્રાય કરો ટ્રસ્ટ મી આર અ જનરેશન વિચ લીડ્સ ટુ સક્સેસ

તો એડ્રેસ સુરત ડુમસ રોડ બિગ બજારની સામે ખાતે યોજાયો હતો અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ તથા વાલીઓ હાજરી આપી માર્ગદર્શન મેળવ્યું હતું બ્યુરો રિપોર્ટ ટીવી ન્યૂઝ સુરત